મહેસાણા સર્વસમાજ હિતરક્ષક સમિતિ દ્વારા કેન્ડલ માર્ચ યોજી ઝઘડિયાની માસૂમ નિર્ભયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ઝઘડિયાની દુષ્કર્મ પીડિત માસૂમ નિર્ભયાના આત્માની શાંતિ માટે કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. નિર્ભયા જેવી માસૂમ દુષ્કર્મ પીડિતા દીકરી જેવા કાંડ ક્યાં સુધી ચાલશે? જો આ રીતે દુષ્કર્મ કાંડ થતા રહેશે તો દેશમાં દીકરીઓનું જીવવું મુશ્કેલ બની રહેશે કે શું? એક બાજુ સરકાર કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, તો આ સૂત્રનું શું? દેશમાં જો બેટીઓ સલામત ન હોય તો આ સૂત્ર શું યોગ્ય છે? ભરૂચના ઝઘડિયા ખાતે દસ વર્ષની બાળકી પર પિશાચી દુષ્કર્મ આચરીને જીવન મરણ વચ્ચે ઝોલા ખાતી કરી દેવામાં આવેલી. આઠેક દિવસ સુધી તડપતી રહેલી નિર્ભયા ગત તારીખ ત્રેવીસમી ડિસેમ્બરે જિંદગીનો જગ હારી ગઈ હતી, જેને લઈ મહેસાણામાં સર્વ સમાજ હિતરક્ષક સમિતિ મહેસાણા દ્વારા મોટી સંખ્યામાં કેન્ડલ માર્ચ યોજીને મૃતક નિર્ભયાના આત્માને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, પાસ પરમિટ પાસ સમિતિના હોદ્દેદારો સાથે સાથે પટેલ, ઠાકોર, ક્ષત્રિય, મુસ્લિમ, દલિત સહિત સમાજના અગ્રણીઓ હાજર રહેલા. શ્રદ્ધાંજલિ સ્થળે હાજર સ્થાનિક લોકોમાં બળાત્કારીઓને ઝડપી સજા રૂપે ફાંસી અથવા તો જાહેરમાં ફાંસી આપવામાં આવે તેવી માંગ સાથે આક્રોશ જોવા મળતો હતો. કમલેશ પટેલ, PATAN EXPRESS.
દ્રોણી માતાના જેને કહેવાય કે શરણાર્થે અને રાવ મેસાજી ચાવડાજીના સાનિધ્યની અંદર એક જેને કહેવાય કે કેન્ડલ માર્ચનું જે આયોજન થઈ રહ્યું છે, અને એમાં ખાસ કરીને ગુજરાતના ગૃહમંત્રીને હું જયદીપસિંહ ચૌહાણ ચેલેન્જ કરું છું કે આપ શ્રી સુરેન્દ્રનગરની ઘટના જોઈ લો, આપ શ્રી વડોદરાની એ દીકરીને જોઈ લો કે જે વડોદરાની અંદર હણાઈ છે, આપ જસદણની હોસ્ટેલની કન્યાને જોઈ લો જે કન્યા હણાઈ છે. કાલ અત્યારે જેને કહેવાય કે જીઆઈડીસીની અંદર ઝઘડિયાની અંદર એક માસૂમ બારા કે જેને આપણે મા ભગવતીનું સ્વરૂપ ગણીએ છીએ, એવી માસૂમ બારા જે રાક્ષસો દ્વારા હણાય છે. સાત સાત દિવસ એસએસ હોસ્પિટલ વડોદરા ખાતે જેની ટ્રીટમેન્ટ ચાલે છે, મોત સામે ઝઝૂમ્યા છે, જેને કહેવાય કે જીવન મરણ વચ્ચે ઝઝૂમ્યા છે. અને એ દીકરીનું જ્યારે ગત રોજ કરુણ મોત થાય છે ત્યારે એ ગુજરાતની જનતાને કહેવા માગું છું, એ ગુજરાતના ગૃહમંત્રીને સે કહેવા માગું છું કે કહેવાતા ગુજરાતના સંસ્કારો વચ્ચે એક કાળી તિલી સમાના કિસ્સો, ઝારખંડની દીકરી જ્યારે મૂળ જ્યારે ઓળખ આજે થઈ છે, એની લાશ, એની જે ડેડ બોડી છે આજે એક સ્પેશિયલ જેને કહેવાય પ્લેન દ્વારા ઝારખંડ રવાના થઈ છે અને એના અંતિમ સંસ્કાર થયા છે. ત્યારે ગુજરાતના ગૃહમંત્રીને કહેવા માગું છું કે આપ શ્રી મોટા ઉપાડે કહેતા હતા બંગાળની અંદર ઘટના ઘટે છે, તમે મોટા મોટા ઉપાડે વાત કરતા હતા, આજે સાત સાત દિવસથી એક લફ્ઝ તમે ઝઘડિયા માટે કેમ ઉચ્ચારણ કરતા નથી? હું ચેલેન્જ કરું છું ગૃહમંત્રીને, તમારી તાકાત હોય તો રોકી બતાવો.
તમે એક પણ દીકરીને શા માટે મા બાપ રડે? દીકરીનો જન્મ આપીને વાલી શા માટે રડે? આજે મહેસાણા નહીં, સમગ્ર ગુજરાતનો વાલી એ ડરમાં જીવે છે કે મારી દીકરી આજે ક્લાસમાં ગયેલી છે, મારી દીકરી કોલેજ ગયેલી છે, મારી દીકરી જોબ ઉપર ગયેલી છે, એ સમયસર ઘરે આવશે કે નહીં? શા માટે તમને એટલા માટે ટોપલે ટોપલે વોટ આપ્યા છે? શા માટે એ લોકો ડરીને જીવે? તમને શરમ આવી જોઈએ. વ્હાઈટ કપડાની અંદર તમારામાં શેતાન છુપાયેલો છે. તમે ભલે વ્હાઈટ કપડામાં પહેરતા હોય, પણ હું બેરોટોક કહું છું કે તમારામાં શેતાન છુપાયેલો છે. તમારી સહેજ પણ સ્નેહ શરમ બચ્યું હોય તો આ લોકોને એવો દાખલો આપો. ગુજરાતની સાડા છ હજાર સાડા છ કરોડ જનતાને એક દાખલો બેસાડો કે ખુલ્લામાં ફાંસીને મોચડે ચડાવો, તો ખબર પડે. ન માત્ર મહેસાણાને ખબર પડે, પણ ગુજરાતના જન જન સુધી તમે પહોંચાડી. અમે તમને ખભે લેશું સાહેબ, ભલે વિરોધ પક્ષમાં બેઠા છીએ, અમે તમને ખભે લેશું. જ્યારે દુર્ગાનું હનન થતું હોય, નાની બારાઓને આપણે મા દેવીનું સ્વરૂપ આપ્યું હોય અને એવી દેવીઓ આજે સરેઆમ આ રાક્ષસો પીખી નાખતા હોય, તો તમને ગુજરાતના આસન ઉપર કે ચેમ્બરો, એસી ચેમ્બરોમાં બેસવાનો કોઈ અધિકાર નથી, એ હું સ્પષ્ટ માનું છું. આજે આ ભૂમિ ઉપર વીર પુરુષની પ્રતિમા પાછળ છે, મા તોરણના આશીર્વાદ લીધા છે મા ચામુંડા સ્વરૂપા, અને એમના આશીર્વાદ લઈ અમે આજે કેન્ડલ માર્ચનું આયોજન કર્યું અને એની અંદર મા શક્તિને એટલી જ પ્રાર્થના કરીએ છીએ કે સદગતના આત્માને શાંતિ અર્પે અને પેલા ભ્રષ્ટ અને કુબુદ્ધિ માણસને ખૂબ ઝડપથી સદબુદ્ધિ આપે કે જેની ટાઈમ નેક્સ્ટ ટાઈમની જે ઘટના સામે એલર્ટ થાય અને એક દાખલો બેસાડે કે દોષિતોને ક્યારેય બક્ષવામાં આવશે નહીં. બાકી તમે તો બકવાસ ઘણો કરતા હતા કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ક્યાં સુધી દીકરીઓ અનાતી હશે, એક મોટો સવાલ છે. ધન્યવાદ. ભારત માતા કી જય.